ગાઈસ, આપણે ટ્રેક્ટર લઈને આવતા રહીએ ઘર ધણી. જો ડાયરેક્ટ બીજા ઘરમાં હાલે છે. હાલે ગાઈસ ટ્રેક્ટર આપણે આપણે ભરવાના ટેકા ને એવું સામાન ભરવાનો છે અને નાખવાનો ગાઈસ. ગુડ મોર્નિંગ. તો આજે આપણે પોગી જઈએ બોયડી. આપણે બોયડી ગાઈસ, આપણે ધાબુ ભર્યું ને અહીંયા જો આપણે ટેકા ખોલવાના છે, આપણે લઈ જવાના ટેકા અમરાપર. તો ગાઈસ, આજે આપણે અત્યારે થોડાક નવરા, તો આપણે આવતા રહીએ રામજીભાઈની વાડીએ આંટો મારવા. તો ગાઈસ, આપણે ટેકા જો બે તો છટકે નાખ્યા અને બીજા એક બે લઈ લઈ, બાર ટેકા લઈ જવાના છે.
બાફીને ખાય ખાય. ઢોરાય નહીં.
તો ગાઈસ, આપણે તો પહેલાં બોયડી પોગી ગયા હતા અને બોયડી પોગીને આપણે બાથરૂમ ગોઠવવાનો હતો, એટલે આપણે દસના ને ટેકા આપણે લઈ લીધા હતા. અને પછી ટેકાનો કંઈ સકડાનો મેર ન આવ્યો અને નરેશભાઈ સકડાવાળાને મેં ફોન કર્યો હતો કે આપણે ટેકાને એવું લઈને જવાનું અમરાપર, પણ તો કે કાંઈ વાંધો નહીં, ઘડીક રહીને તમને હું ફોન કરીશ સકડાવાળો કે. તો નરેશભાઈ કે ત્યાં કે આપણે રામાની વાડીએ જતા હોઈએ. તો હું નરેશભાઈની ગાઈસ રામભાઈની આપણે વાડીએ આવી ગયા, નરેશભાઈ અને હું રામભાઈની વાડીએ. અને રામભાઈ અહીંયા એમની વાડીએ વાયા સૈણા અને દવા છાંટતા હતા. તો અત્યારે તો ગાઈસ આપણે અમરપુર પહોંચી ગયા છીએ. તો પહેલાં ગાઈસ ચશ્મા કાઢી નાખું, પછી મજા આવે. હવે ગાઈસ કમ્પ્લેટ. તો ગાઈસ, આપણે અમરાપુર પહોંચી ગયા છીએ, જ્યાં આપણે પહેલાં હન પહેલાં કામ આપણે રાખ્યું હતું પાટો કરવાનો. જો ગાઈસ, આપણે પાટો કરવાનું રાખ્યું હતું ને અહીંયા આપણે પોગી ગયા છીએ. અને ગાઈસ, આજે અહીંયા કંઈ કામ ન કરવાનું. જો ગાઈસ, હવે આપણે કંઈ કામ એટલે કંઈ જ ન કામ કરવાનું હતું, કમ્પ્લેટ જ છે. સામાન્ય હરખો મેક દીધો હતું, કમ્પ્લેટ જ. હવે ખાલી શીની વાત છે ખબર છે. જો ગાઈસ, પહેલાં તો અહીંયા આપણે કાંકરેટ લાવવાની છે. ઘરતણી આપણે ગાઈસ કાંકરેટ નખાવે ત્યારે આપણે અહીંયા ભરવાનું ચાલુ થાય છે. અને સિમેન્ટને હજી કંઈ આવ્યું નહીં અને કાંકરી ના આવી. રેતી ગાઈસ અહીંયા પડી આપણે, એ લગભગ એમ કહેતો હતો કે ભાગમાં હે તો લેવાની કે લે તો ભલે. તો આપણે રેતીની નથી ખબર, કાંકરી સિમેન્ટ રેતી હજી કંઈ આવ્યું નહીં. અને ગાઈસ, આજે કંઈ કામ કરવાનું થાય છે નહીં, એટલે હું જો બપોર પછી ઘરે જવાનું થઈ જાય છે. કેમ કે નરેશભાઈ એમ કહેતા હતા કે સામાન પકડવામાં સકડો બકડો કંઈ મળતો નહીં, તો હજી કંઈ તકલીફ પડશે. તો ગાઈસ, જો આપણે કંઈક કરશું, ઘરે જવાનું થાય તો ઘરે વહી જઈશું ટિફિન લઈને. ટિફિન તો આપણે લાવીએ છીએ, નરેશભાઈને લાવીએ આજે. તો નરેશભાઈ આપણે દુકાને બેઠા, અહીંયા હાલે જઈએ.
આજ લગભગ ઘરે જ જવાનું થાય ગાઈસ, કંઈ હુજતું નહીં. અને તે નર્સ મેડમ બે જ છે પાછા હજી, એટલે કંઈ હુજતું નહીં, લગભગ ઘરે જ જાય છે. તો ઘરે આપણે વહી જઈશું, કંઈ નહીં કરવું. કાલે આવશું કામે, આજ નર્સભાઈ કે રજા રાખજો. તો ગાઈસ આપણે ઘરે નથી જવાનું અને નર્સભાઈ કે આપણે બપોરથી કામ કરશું અને પછી કે આપણે હાલી જઈશું ઘરે. તો મને મોટરસાઇકલ લઈને કે કે જા કે તું ટ્રેક્ટર લેતા આય, કરતાની પાસે ચાવી લઈ ટ્રેક્ટર લેતા આય. તો આપણે ટ્રેક્ટર લઈ આવી. બસ આપણે ટ્રેક્ટર લઈને આવતો રહીએ ઘર ધણી. જો ડાયરેક્ટ બીજા ઘરમાં હાલે છે. હાલે ગાઈસ ટ્રેક્ટર આપણે આપણે ભરવાના ટેકા ને એવું સામાન ભરવાનો છે અને નાખવાનો ગાઈસ. તો ગાઈસ આપણે ફટાફટ ટેકા ને સામાન એવું ભરી લઈ. તો ગાઈસ આપણે ટ્રેક્ટર લઈને અહીંયા પહોંચી ગયા, આપણે સામાન ભરવાનો અહીંયા. ગામ થોડું ગાય ગા લઈને આવ્યો. જો તો ગાઈસ આપણે સામાન ઉતારો ભરી લે. અહીંયા જો ગાઈસ આપણે સામાન પડ્યો છે ને હાથના ટેકા ને એવું, તો આપણે આ તો એ સામાન ભરવાનો છે. તો જો ગાઈસ આપણે આ સામાન પડ્યો છે અને આમાં હાથના ને એવું ટેકા આપણે ગાઈસ ભરવાના છે. તો ભરવાનું ચાલુ કરી દઈએ ગાય ગા. ટ્રેક્ટરમાં સામાન ભરી લીધો અને હવે દાદાએ ભરાયો સામાન અને આપણે ટ્રેક્ટર લઈને જઈએ બીજા ઘરે સામાન ભરવા. નાખવા દે દીધું નરેશભાઈને હાંકવા. નહીં કાંઈ. તો ગાઈસ આપણે અહીંયા પહેલાં જ્યાં જૂનું કામ હાલતું હતું ને અહીંયા આપણે સામાન ભરવાનો. જો નરેશભાઈ ટ્રેક્ટર હાંકે છે, આપણે વાંહે ઊભા છે. ગાઈસ આપણે ફરીને આપણા હાથમાં ટ્રેક્ટર આવી ગયું. આપણે અહીંયા સામાન ન ભરવાનો, આપણે જવાનું હોય બીજા પહેલાં કામ આપણે હાલતું હતું ને સામાન, અહીંયા આપણે જવાનું હોય, નામ ના આવડતું તો આપણે અહીંયા જવાનું છે. જય કાંઈ ગાઈસ આપણે અહીંયા સામાન ઉતારવાનો છે અને જો ગાઈસ આપણે અડધો સામાન ઉતારી નાખ્યો, ત્રણ ટેકા આપણે ખાલી ઉતારવાના રહ્યા. અને ગાઈસ આપણે આને ટેકા ભરીને આપણે આપણે જ્યાં બાથરૂમ ગાઈસ કરવાના છે ને અહીંયા આપણે લઈ જવાના છે. તો આપણે ગાઈસ આ ત્રણ ટેકા પહેલાં ઉતારી નાખી અને ગાઈસ પરસ્યું વળી ગયો. એટલે સામાન ઉતાર્યો અને એકલો એકલો ભર્યો અને એક દાદા હતા, એ દાદાએ ભરાયો સામાન. તો કાંઈ કે ગાઈસ આપણે ઉતારી નાખી પહેલાં. તો આપણે સામાન હા તો ઉતારી નાખ્યો અને જો આપણે અડધો આંકર સામાન ઉતાર્યો, અડધો આંકર ઉતાર્યો. તો આપણે ગાઈસ સામાન ઉતારી નાખ્યો અને સામાન આપણે અહીંયા તો આપણે આગળથી લેવો જોઈશે ને આ ઊભો કરી દઈશું. અને જો ગાઈસ આપણે હાથના ટેકા ભરી જવાના છે. અને ગાઈસ અહીંયા આપણે બાથરૂમ ગોઠવણ ચાલુ કરશું ને અહીંયા આપણે હાથના ટેકા લઈ જવાના છે અને દહના અને બી બીજા કારણે લઈ જવાના છે. એ આપણે બોયડી પડ્યા ટેકા. તો પહેલાં તો ગાઈસ આપણે કાંઈ સામાન્ય વાંધો હરખું કરી નાખી, બીજી વાત આપણે પછી.
તો ગાઈસ, આપણે જો સામાન આપણે હાંધો પડ્યો તો નહીં, આપણે હાંધો હરવું કમ્પ્લીટ ગોઠવી નાખ્યું. પહેલાં તો આપણે પેકિંગ ગોઠવી નાખ્યા, પછી ટેકા આપણે ચૌદના ઊભા કરી દીધા અને અડધા ટેકા ગાઈસ આપણે અહીંયા હતા એ આપણે લારમ ભરી દઈશું. અને ગાઈસ, હવે તો આપણે બાથરૂમ ગોઠવવાનું ચાલુ થાય ત્યારે કામ મળશું અને કાં આપણે ઘરે જવાનું થાય ત્યારે. તો ગાઈસ, હવે થોડુંક મહેમાન એવું ખાઈ લઈશું. તો પાછું ગાઈસ ટ્રેક્ટર લઈને આપણે હજી સામાન ભરવા જવાનું. આપણે પહેલાં હાન પેલા કામ કર્યું ને મેરુભાઈની, અત્યારે તો ધરમસિંહભાઈની હાલે કામ આપણે. તો ધરમસિંહભાઈની સામાન ન ભરવાનો અત્યારે, અને આપણે ભરવાનો છે મહેશને અહીંયા. તો સામાનને એવું ભરી લે પહેલાં. તો ગાઈસ, હવે ઠેઠ ધાબુ બાથરૂમ ગોઠવવાનું થાય ત્યારે મળું. તો ગાઈસ, આપણે ટ્રેક્ટરનું પાછું ઠાંટું મારી દીધું અને જો આપણે હાથના ટેકા લેવાના છે લિંટરના. અને ગાઈસ, આપણે શામભાઈનું છોકરાનું ઘર છે ને, એ છોકરાનું નામ છે મહેશભાઈ, અહીંયા આપણે ટેકા ભરવાના છે. તો જો ગાઈસ, આપણા ટેકા છે અને આપણે અહીં આપણે ટેકા ભરવાના. તો જો ગાઈસ, આપણે લિંટર, પ્લીઝ બીમ અને ધાબુ હોત અમે જ છીએ. તો આપણે ટેકા ભરી લઈશું ને બીજા જોઈ ક્યાં ક્યાં આપણે ટેકાને એવું પડ્યું છે. આ બાજુ ગાઈસ નહીં ટેકાને એવું, એક જ સાઈડ છે ટેકાને એવું પડ્યું છે, એ આપણે ભરી લઈ. હા, જો ગાઈસ, આપણે નાના મોટા હાથા ટેકા હાથના છે, ઓલા આઠના ને એવું હાથે ટેકા પડ્યા છે. તો ફટાફટ આપણે ભરી લઈ નાખીએ, આપણે વાટ જોતા છીએ. તો ટેકા ભરવાનું કરી દઈએ ચાલુ. તો ગાઈસ, આપણે સામાન ભરતી વખતે જો ગાઈસ લાગી ગયો, ગાઈસ લાગી ગયો, થોડું પતરું કરી ગયું, ચેકો પડી ગયો. તો ગાઈસ, આપણે મેરુભાઈને સામાન ભરી લીધો, જો આપણે લારમ ભરી લીધો અને આપણે હવે જવાનું છે નાખવા. અહીંયા ગાઈસ આપણે બાથરૂમ ગોઠવવાના છે, અને આપણે નાખવા જવાનો સામાન નાખી, સામાન નાખીને તરત આપણે ઘરે જવાનું. તો જો ગાઈસ, આપણે ટ્રેક્ટર પર બેસી ગયા. જો ગાઈસ, બાય બાય. તો સામાન ભરીને જઈએ આપણે જ્યાં બાથરૂમ ગોઠવવાના અહીંયા. અને ગાઈસ, જો પગમાં લાગી ગયું ને, ગાઈસ આ પગમાં લાગી ગયું ને, જો આમ ભરે એટલે જો ગાઈસ દેખાતું નહીં, થોડુંક આમ તડકો આવે ને એટલે ગાઈસ દેખાતું નહીં. તો આપણે હવે સામાન ઉતારી આવી અને પછી આપણે જવાનું ઘરે. તો ગાઈસ, આપણે સામાન હાથ ઉતારી નાખ્યો. જો આપણે વાલ પ્લેટ, લિંટરના ટેકા અને ફર્મા. તો ગાઈસ, આપણે હાથો સામાન ઉતારી નાખ્યો અને હવે આપણે જવાનું ઘરે. બીજું કંઈ કામ નહીં, કાલે કામ કરવાનું, આજ તો રજા. તો હવે જઈશું આપણે ઘરે. તો ટ્રેક્ટર બેક્ટર આપણે આગું લઈ લઈ અને પછી આવી જઈએ ઘરે. તો જો ગાઈસ, આપણે આ દાદાનું આપણે બાથરૂમ રાખેલા. તો ગાઈસ, આપણે ગરમી એટલી થઈ ગઈ ને, બહુ ગરમી લાગી ગઈ અને કોટ આપણે પહેરો છે, કાઢવો જોઈશે. તો જો આપણે મોટરસાઇકલ લઈને હવે જવાનું ઘરે.
હવે હાલે ઘરે, પછી અહીંયા જઈને નહીં લઈશું. પહેલાં તો બહુ ગરમી થઈ ગઈ ગાઈસ. તો ગાઈસ, આપણે મેરુભાઈના પલોટે પગી ગયા અને આપણે હવે જવાનું ઘરે. તો ગાઈસ, આપણે હવે ઠેઠ ઘરે જઈને તમને મળું. ત્યાં તો ગાઈસ બહુ ગરમી થાય. ઘરે આવતા જઈએ, આવીને તરત જો ગાઈસ આપણે ખાવા બેસી ગયા. તો આપણે હે સેવનું શાક અને લોટલી. તો ગાઈસ, આપણે ખાઈ લીધું અને ખાઈને તરત આપણે ગાઈસ નહીં લીધું. હવે તો ગાઈસ આપણો બ્લોગ અહીંયા પૂરો કર્યો. હું મળશું ગાઈસ એક નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.